હા, કે જ્યારે લેવાની થાય ગાડી ત્યારે પૈસાની એક જ વાત આવે છે આડી. તો હાલો, હું તમને લઈ જાઉં સ્પેશિયલ ઓટો રાજકોટમાં, જ્યાં તમને અવનવી ગાડીઓનો ખજાનો મળે. હાલો બતાવું. તો નંબરોના આશિક માટે બાવીસ નંબર સ્વિફ્ટ ડિઝાયર. તો ભવનભાઈ, આની જાણકારી આપી દ્યો.
બોલો. બે હજાર ઓગણીસની ગાડી છે, ફર્સ્ટ ઓનર ગાડી છે, માત્ર પંચોતેર હજાર ગેરેન્ટેડ ફરેલી છે, પ્યોર પેટ્રોલમાં કાજુ બદામ ખાધેલી ગાડી. સાડા છ લાખાનો ભાવ છે અને ભાવમાં થોડું ઘણું માન સન્માન રાખી દેશું. અને ખાલી નંબરનો ભાવ જીજે થ્રીમાં છે એટલે તમે પૂછી લેજો. બાકી એકાવન હજાર ડાઉન પેમેન્ટની અંદર આ ગાડી તમને મળી જશે.
અને લોન તો થઈ જાય ને ભાઈ?
અરે ભાઈ, એકાવન હજાર ડીપીમાં આપવી ગાડી.
તો હાલો, હવે બીજી બતાવો.
હાલો.
અને ભવનભાઈ, આ ગ્રાન્ડ આઈટેન હું મોડિફાઈ કરી છે, બ્લેક એન્ડ વ્હાઈટ.
અલા ભાઈ, ના ના, આ તો કંપની ડ્યુઅલ ટોનમાં છે, ફર્સ્ટ ઓનર ગાડી છે અને થોડું ઘણું મોડિફિકેશન છે જેથી યંગસ્ટરને મજા આવે. ફર્સ્ટ ઓનરની ગાડી છે, સીએનજી છે અને પાસઠ હજાર ચાલેલી છે અને અંદરથી ઇન્ટિરિયર જોવો એટલે નવા જેવું એકદમ. કિંમત ખાલી ચાર લાખ પંચાણું હજાર છે.
અને ભવનભાઈ, આ ગાડી ઉપર લોન થઈ જાય ને? અને ડાઉન પેમેન્ટ કેટલું ભરવાનું?
અલા ભાઈ, લોન તો થઈ જ જાય ને, અને એકાવન હજાર ડીપીમાં આપી દેવું ગાડી.
વાહ ભાઈ વાહ! પણ આ મોડિફાઈ તો ઠીક, આપણે આના લુકમાં સાદું જોતું હોય તો?
મળી જાય. આ રહી, ઈ રાજકોટ પાસિંગમાં આપી દઉં, આવો મારી ભેગા. આ રહી ફર્સ્ટ ઓનરમાં સીએનજી વાળી, આ પાસઠ હજાર ચાલેલી અને સીએનજી તો ખરી જ. આ એકાવન હજાર ડીપીમાં આપી દઈશ ને આના કરતા દસ હજાર સસ્તી. બોલો, હવે શું જોઈ?
અને આ હે કાળજાનો કટકો, સ્વિફ્ટ ટુકડો. ભવનભાઈ, આની ડિટેલ જણાવી દ્યો.
બે હજાર સત્તરની છે, ફર્સ્ટ ઓનરમાં ગાડી છે ને સત્તરનો એન્ડ છે, વીડીઆઈ છે, પેટી એન્જિન આરે મળી જાહે, બરોબર? અને એકાવન હજાર ડીપીની અંદર આપી દેવું, તો ઝડપથી આવી જાવ.
સ્પેશિયલ ઓટો રાજકોટમાં ચિત્તા જેવી ચાલ અને સદા બહાર આઈ ટ્વેન્ટી. ભાઈ, આની ડિટેલ્સ દઈ દ્યો.
બે હજાર ઓગણીસની સેકન્ડ ઓનર છે, પંચોતેર હજાર ગેરેન્ટેડ ફરેલી અને એન્જિન જોવો એટલે માખણ જેવું માખણ. અને આની અંદર તો સો સારો સિબિલ હશે, તમારી પ્રોફાઇલ સારી હશે તો સો એ સો ટકા લોન બેહાડી દઈશ અને ગેરેન્ટેડ પ્રાઇસ હારે આ ગાડી મળી જશે.
અને સસ્તા બજેટની એસયુવી મારુતિ સુઝુકીની વિટારા બ્રેઝા. ભવનભાઈ, આની ડિટેલ્સ આપો.
બે હજાર ઓગણીસની આ બી છે, ટોપ મોડલ ઝેડડીઆઈ, ચિમોતેર હજાર ખાલી કંપની હિસ્ટ્રીની અંદર હાલેલી ગાડી આવશે. અને કોઈ કે ને કે આની અંદર પીછી ટચિંગ છે તો ગાડી રિટર્ન, ન્યા સુધીની ગેરંટી હારે આ ગાડી લઈ જાઓ મારી પાસે.
હા, કે આ રોડ ઉપર ચડે ને એટલે સીધો લીટો જ થાય. બ્લેક ક્વીન કિયા, ઉડે તો જ આ, નકર બાવરિયામાં ઘા. અને ભવનભાઈ, આનું તો કયો યાર, કેમ આગા વયા ગયા તમે?
આ રહ્યો, આ રહ્યો ભાઈ, બે હજાર વીસની ફર્સ્ટ ઓનર, હા હા ભાઈ, ફર્સ્ટ ઓનર, કંપની મેન્ટેન ગાડી, આખી ઓરિજિનલની ગેરંટી સાથે, ટોપ મોડલ છે, ઓટોમેટિક ડ્રીવન છે અને ડીઝલ કાર છે. તો આજે જ આવી જાઓ ઝડપથી. અને હા મોટા ભાઈ, એક લાખ અગિયાર હજારના ડીપીમાં આ ગાડી મળી જશે, તો ઝડપથી આવી જાઓ.
સ્પેશિયલ ઓટો રાજકોટ, ઉડે તો જ. હા બસ ભવનભાઈ, તમારી પાસે એટલી જ ગાડીઓ છે?
અલા ભાઈ, આ તો અત્યારે ટ્રેલર છે, પિક્ચર તો આખું બાકી છે. તો અમારી પાસે ઘર ઘરાવ ગાડીઓનો ખજાનો છે, પ્લસ માર્કેટમાં તમને જોઈ ગાડી બી અવેલેબલ કરાવી દેશું. તો આજે જ અમારો સંપર્ક કરો ઝડપથી.
તો જલ્દીથી મુલાકાત લ્યો ભવનભાઈની સ્પેશિયલ ઓટો રાજકોટ.
તો અમારું એડ્રેસ છે દોઢસો ફૂટ રિંગ રોડ, શીતલ પાર્ક ચોક, The Spire two, office number આઠસો બાવીસ. અને ખાસ અમારો મોબાઈલ નંબર not કરી લ્યો તમે, પંચ્યાસી જીરો છ્યાસી ડબલ જીરો નવ ડબલ જીરો.
તો ફોન કરતા રૂબરૂ મુલાકાત લ્યો તો મજા આવશે મારા ભાઈ. તમે પણ તમારી સપનાની કાર વસાવો.